વર્તુળ બિંદુ બી પર કેન્દ્રિત છે. તમે અહીં જોઈ શકો, આ ભૂરા રંગના વર્તુળનું કેન્દ્ર બિંદુ બી છે. બિંદુઓ એ, સી અને ડી તેના પરિઘ પર આવેલા છે. બિંદુઓ એ, સી અને ડી એ આ ભૂરા રંગના વર્તુળના પરિઘ પર આવેલા છે. ખૂણો એ, બી અને સી, જો અહીં આ કેન્દ્ર આગળ રચાતા ખૂણાનું માપ ચાલીસ અંશ હોય તો ખૂણો એ ડી સીનું માપ શું મળે? એ ડી સી. તો આપણે અહીં આ જે પીળા રંગનો ખૂણો બને છે તેનું માપ શોધવાનું છે. હવે આ બંને એકબીજાની સાથે કઈ રીતે સંબંધિત છે તેને યાદ કરી લઈએ. તમે અહીં જોઈ શકો કે ખૂણો એ બી સી એ કેન્દ્ર આગળ રચાતો ખૂણો છે અને ખૂણો એ ડી સી એ વર્તુળના કોઈ એક બિંદુ આગળ બનતો ખૂણો છે અને આ બંને ખૂણા એક સમાન ચાપને આંતરે છે. તે ચાપ એસી છે. તે બંને આ સમાન ચાપને આંતરે છે. તેથી આપણે પ્રમેય પરથી કહી શકીએ કે આ કેન્દ્ર આગળ બનતા ખૂણાનું માપ વર્તુળના કોઈ પણ બિંદુ આગળ બનતા ખૂણાના માપ કરતા બમણું હોય છે. તમે અહીં આકૃતિ પરથી પણ જે તે જોઈ શકો. તેથી જો આ ખૂણા એબીસીનું માપ ચાલીસ અંશ હોય તો તે જ સમાન ચાપને આંતરતા વર્તુળના બિંદુ આગળ બનતા ખૂણાનું માપ તેના કરતા અડધું થાય. માટે અહીં આ ખૂણાનું માપ વીસ અંશ થાય. આપણે જવાબને ચકાસીએ અને તે સાચો છે.